ગીર સોમનાથ જિલ્લામાં હાલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલુ છે ત્યારે પિંચવી ગામે તંત્ર દ્વારા ગામ અંદર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી આ કાર્યવાહીમાં કેટલાક નાગરિકો દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો મળતી માહિતી પ્રમાણે વહેલી સવારે ટીડીઓ મામલતદાર સહિત સરકારી અધિકારીઓનો મોટો કાફલો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યો હતો અને કામતળમાં મકાનો બહારના ગોટલા સહિતના દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાયા બાદ અમુક મકાન માલિકો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો આખી વિકેસ તો એવો કે આજે આજે ડેમોલેશન કરવા માટે આવ્યા હતા તાલુકા પંચાયતમાંથી ગ્રામ પંચાયતમાંથી જેસીબી લઈને એટલે તો મેં તાલુકા પંચાયતમાંથી અધિકારી આવ્યા અને મેં કીધું કે ભાઈ ડેમોલેશન તમે કરવા આવ્યા અગાઉ આવ્યા હતા ત્યારે મેં વાંધારજી આપેલી છે વાંધારજી કોઈ હજી નિર્ણય આવ્યો નથી તો તમે એનો નિર્ણય આવે પછી તમે પાડશો તો નહીં તમારું મકાન તો એ ઓટી તો પાડવાની જ છે અમારે એટલે અમે તમારું કામ કરીને જ રહીશું એ રીતે હું મારી ઓટીએ બેઠો હતો તો પોલીસવાળાએ મને ત્રણ ચાર પોલીસવાળાએ પકડી અને જબરજસ્તીથી મને જીપમાં બેઠ દીધો છાતી અંદર બે ત્રણ ઢીકા માર્યા એકવાર તો ખૂન નીકળ્યો તો પછી નું ખૂન નીકળ્યો નથી ગીર દવાખાને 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 આવ્યા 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 છે અત્યારે અમે અને બાપ બે તાલુકા વિકાસ અધિકારી નું કહેવું છે કે પિંચવી ગામની ફરિયાદો સતત મળી રહી હતી તેને આધારે રોડ પરના દબાણો હટાવીને રોડ ખુલ્લો અને પહોળો કરવામાં આવી રહ્યો છે આપણે ગઈકાલે આના માટે પોલીસ પ્રોટેક્શન માગેલું હતું અને ગયા મહિનામાં જિલ્લા સ્વાગતમાં અહીંથી પીછવીચ ગામના એક વ્યક્તિનું ફરિયાદ હતી કે ભાઈ ગામમાં જેટલા ઢગલા છે જેટલા ઓટલા છે જેટલા રોડને નડતુરૂપ દબાણો છે એ તમે તાત્કાલિક દૂર કરાવો એના માટે આપણે આની પહેલા પણ ડ્રાઇવ કરેલી હતી પણ ત્યારે આપણે પચાસ ટકા જેટલું કામ કરેલું હતું અને આજે આપણે આપણે પાછું પાછું ફરીથી ફરીથી રોડ જે દબાણો છે છે એ સ્ટાર્ટ કર્યું અત્યાર સુધીમાં આપણે પિસ્તાલીસ દબાણદારોના ઓટલા પથ્થરના ઢગલા કચરાના ઢગલા એવું આપણે દૂર કરેલું છે હજી વીસ થી પચીસ જેટલા દબાણદારોનું દૂર કરવાનું બાકી છે આજ સાંજ સુધીમાં પૂરું થઈ જશે હજી ત્રણ જેટલા બાથરૂમ છે અને એક નાનકડી દુકાન પણ છે

ગૌચરમાં માં દુકાઈ દબાણની કોઈ ફરિયાદ નથી ત્યાં વિરોધ હતો આજુબાજુના ગામનો અને સ્થાનિક નો પણ વિરોધ હતો પણ એ તો આપણે સરકારી કાર્યવાહી પોલીસ ની સાથે રાખી એને પૂરી કરી છે પીછવીમાં વચ્ચે અત્યારે એક ફરિયાદ મળી હતી કે કોઈ લોકો વિરોધ કરતા હતા પણ એમને પણ આપણે સૂચના આપીને કાર્યવાહી પૂર્ણ કરવા હજી આપણે હરમાડીયા બાકી છે હજી ધોકડવામાં પણ થોડું બાકી રહી ગયેલું છે પછી આપણે નવા ઉગલા છે અંબાડા છે હજી જે જે ગામોમાં આપણને ફરિયાદ મળતી જાય છે એમાં આપણે કાર્યવાહી કરતા જઈએ છીએ